આની અંદર આપણને કીધું છે, આકૃતિમાં સમાન વિદ્યુત ક્ષેત્રમાં ત્રણ વિદ્યુતભારોના ગતિપથ દર્શાવે છે. ત્રણ વિદ્યુતભારોના ચિહ્ન આપો. કયા કણ માટે વિદ્યુતભાર અને દળનો ગુણોત્તર મહત્તમ હશે એ આપણે સર્ચ કરવાનું, આપણે ફાઇન્ડ કરવાનું છે. હવે પ્રશ્નની અંદર પહેલાં આપણને એ કેમ ખબર પડે કે આની અંદર કયો પોઝિટિવ છે, કયો નેગેટિવ છે, કયો ઋણ છે અને કયો ધન છે? તો આપણને ખબર છે કે પોઝિટિવ હોય ત્યાંથી જે ઇલેક્ટ્રિક ફિલ્ડ જે છે એ નીચેની બાજુ હોય, અને જો કોઈ પોઝિટિવ ચાર્જને આની અંદર રાખવામાં આવે તો એને જે ફોર્સ છે, એને જે બળ છે, વિદ્યુત ક્ષેત્રનું જે બળ છે એ વિદ્યુત ક્ષેત્રની દિશામાં લાગે. અને જો મારી પાસે કોઈ નેગેટિવ ચાર્જ હોય તો એને વિદ્યુત ક્ષેત્ર દ્વારા જે બળ લાગે એ વિરુદ્ધ દિશામાં લાગશે. એટલે કે હવે જ્યારે, અને જો સપોઝ મારી પાસે કોઈ ન્યુટ્રલ છે, ફોર એક્ઝામ્પલ ન્યુટ્રોન, તો જ્યારે હું ન્યુટ્રોનને રાખીશ તો ન્યુટ્રોન જે છે એને વિદ્યુત ક્ષેત્ર ક્યાંય બળ લગાવતું નથી. અને આપણે અહીં માની લઈએ કે અહીંયા ગ્રેવિટી ક્યાંય નથી, એવું માનીને આપણે કામ કરીએ. હવે શું થશે કે માનો કે મેં એક પોઝિટિવ ચાર્જને ફાયર કર્યો અહીંયાથી, તો શું થશે? તો માનો જો ઇલેક્ટ્રિક ફિલ્ડ પણ નથી, વિદ્યુત ક્ષેત્ર જ નથી, તો પોઝિટિવ ચાર્જ સ્ટ્રેટ જશે, સીધો જશે. પણ વિદ્યુત ક્ષેત્ર છે એટલે શું થશે? તો આ જે ચાર્જ છે એ ધીરે ધીરે ઓલું પ્રોજેક્ટાઇલ મોશનની જેમ, કેમ કે સીધો તો જાય જ છે, પણ એ જ ટાઈમ પર એના પર વિદ્યુત ક્ષેત્ર નીચેની બાજુ બળ લગાવે છે, એટલે પોઝિટિવ ચાર્જ જે છે એ નીચેની બાજુ જશે અને નેગેટિવ હોય એ ઉપરની બાજુ. તો આમાંથી આપણને ખબર પડે કે જે નેગેટિવ 1 અને 2 નેગેટિવ છે અને 3 જે છે એ પોઝિટિવ છે. હવે પ્રશ્નમાં એ કીધું છે કે વિદ્યુત ભાર અને દળનો ગુણોત્તર મહત્તમ હશે, એટલે કયા ચાર્જનો જે છે એ ચાર્જ ટુ માસ રેશિયો, એટલે ક્યુ બાય એમ, આ છે વિદ્યુત ભાર અને આ છે દળ, એનો રેશિયો આપણે મેક્સિમમ ચેક કરવાનો, કોના માટે મેક્સિમમ છે. હવે આ પ્રશ્ન જે છે આની અંદર તમને શું દેખાય છે કે જ્યારે હું કોઈ પણ પાર્ટિકલને સીધું ફાયર કરું, સ્ટ્રેટ મોકલું, તો માનો કે ઇલેક્ટ્રિક ફિલ્ડ નથી તો એ સીધું જ જવાનું છે અને સેમ સમાન ગતિથી જવાનું છે, એટલે કે એનું જે મોશન છે એ યુનિફોર્મ હોવાનું છે. અને જેમ ઇલેક્ટ્રિક ફિલ્ડ સ્વિચ થશે એટલે શું થશે? તો કે વિદ્યુત જે ક્ષેત્ર છે એ એને નીચેની બાજુ બળ લગાવશે, એટલે અહીંયા વિદ્યુત ક્ષેત્રનું જે બળ છે, બરાબર, એના કારણે એને પ્રવેગ લાગે છે, એટલા માટે જે મોશન છે એનું વર્ટિકલ ડાયરેક્શનમાં, બરાબર, આ દિશામાં ઉપરની બાજુ કે નીચેની બાજુનું જે મોશન છે એ કેવું છે એનું યુનિફોર્મલી એક્સેલરેટેડ, સમાન પ્રવેગવાળું. તો એના માટેની આપણે ત્રણ ઇક્વેશન જે છે 11મા ધોરણમાં ભણી ગયા છીએ. હવે અહીંયા આપણે ત્રણમાંથી કોઈ પણ એકનો ઉપયોગ કરશું, બરાબર.
હવે માનો કે હું ત્રીજીનો ઉપયોગ કરું છું. ત્રીજીનો શું કામ ઉપયોગ, સોરી, બીજી ઇક્વેશન જે છે એનો ઉપયોગ કરું છું. શું કામ બીજીનો ઉપયોગ કરું છું એ પણ હમણાં ખબર પડી જશે. હવે જ્યારે આપણે એને અહીંથી થ્રો કર્યું, પાર્ટિકલને જ્યારે અહીંથી આપણે થ્રો કર્યું, તો એને આપણે હોરિઝોન્ટલ વેલોસિટી જ આપી હતી, એટલે કે સીધી દિશામાં આપી હતી, ઊભી દિશામાં આપણે આપી નથી. તો એ કેસમાં એની જે વેલોસિટી જે છે, એનો જે વેગ છે, એની જે ગતિ છે એ ઝીરો છે. ક્યાં? વાયમાં. એક્સમાં તો છે જ, આપણે આપી છે ને એક્સમાં, એટલે તો એ સ્ટ્રેટ જાય છે. તો you zero થઈ ગયો અને વાયમાં મોશન કરે એટલે એને વાય લીધો એસના બદલે, તો અહીંયા આવશે હાફ એટી સ્ક્વેર. તો અહીંયા હાફ, હવે એ ક્યાંથી મળશે મને? તો આપણને ખબર છે કે આના ઉપર જે વિદ્યુત બળ લાગે, એફ is equals to શું થઈ જાય? ક્યુ ઇન્ટુ ઈ. અને ન્યૂટનના ત્રીજા નિયમ પ્રમાણે F is equals to m a. તો આપણે શું કર્યું? બેને સામે સામે મૂકી દીધું. તો અહીંયા Q E equals to m a, તો એને સબ્જેક્ટ કરો તો ક્યુ ઈ બાય એમ. આ વિદ્યુત ક્ષેત્ર દ્વારા લાગતો પ્રવેગ એટલે કે એક્સેલરેશનની ઇક્વેશન આપણને આવી ગઈ. તો અહીંયા આપણે એની વેલ્યુ મૂકી દીધી ક્યુ ઈ બાય એમ. હવે સમય સાથે આગળ પણ વધે છે, તો આપણે જે છે આ લંબાઈમાં, કેમ કે તમે આ પ્રશ્નની અંદર જુઓ કે જેમ જેમ એ ડિસ્ટન્સ એક્સ, એટલે કે જેમ જેમ એ આગળ વધે છે ને એમ એ ઉપરની બાજુ, આ પાર્ટિકલ ઉપરની બાજુ જતા જાય છે પહેલાં બે, અને ત્રીજું જે છે એ નીચેની બાજુ જતું જાય છે. તો ત્રણે ત્રણ પાર્ટિકલ જે છે એ એક સરખું અંતર કવર કરે, એક સરખું અંતર કવર કરે, તો એ એક સરખા અંતરની અંદર એ પાર્ટિકલનું, બધા પાર્ટિકલનું જે વાય છે, એટલે કે ઊભી દિશા છે, એની અંદર એનું જે છે કેટલું ડિફ્લેક્શન થયું, ઉપર કે નીચે એ કેટલું ડાયવર્ટ થયું, પોતાના ઓરિજિનલ જે પાથ છે, ગતિપાથ જેનો ઓરિજિનલ છે ત્યાંથી કેટલો ડાયવર્ટ થયું એ આપણે ફાઇન્ડ કરી લઈએ, બરાબર? તો હવે આપણે જે છે એ ફાઇન્ડ કરીએ છીએ. તો અહીંયા આપણે શું કર્યું કે જે હોરિઝોન્ટલ વેલોસિટી છે, કે સપોઝ પાર્ટિકલને જે છે અહીંયાથી એટલું કવર, એટલું જે ડિસ્ટન્સ છે એ એક્સ છે અને એ વી એક્સ વેલોસિટીથી કવર કરે, ટાઈમ ટી લાગે. હવે જે હોરિઝોન્ટલ મોશન જે છે એ તો સમાન ગતિવાળું છે, તો એ કેસની અંદર આપણે લખી શકીએ ને V x is equals to x by t. તો ટીને સબ્જેક્ટ કરો, તો ટીને સબ્જેક્ટ કરો તો શું થઈ જશે? X by V x. તો આપણે અહીંયા ટીની જગ્યાએ એક્સ બાય વી એક્સ મૂકી દીધું, એટલે ત્રણે ત્રણ પાર્ટિકલ એક્સ ડિસ્ટન્સ કવર કરે છે વી એક્સ વેલોસિટીથી, તો ત્રણે ત્રણ પાર્ટિકલ માટે એક્સ અને વી એક્સ કોમન છે. હવે ત્રણેયને સેમ વિદ્યુત ક્ષેત્ર આપવામાં આવે છે. તો હવે બાકી શું રહ્યું? જો આ વસ્તુ ત્રણે ત્રણ માટે સેમ છે, ત્રણેયને સમાન વિદ્યુત ક્ષેત્ર આપવામાં આવે છે, 1/2 એ કોન્સ્ટન્ટ છે, તો જે વાયમાં ડિફ્લેક્શન છે, એટલે કે પાર્ટિકલ સ્ટ્રેટ જવાના બદલે ઊભી દિશામાં ઉપરની બાજુ અથવા નીચેની બાજુ જે બેન્ડ થાય છે, એ જે વાય જે છે એ કોને પ્રપોર્શનલ છે? Q by M, charge to mass ratio. એનો મિનિંગ જે પાર્ટિકલ વધારે બેન્ડ થયું છે એ પાર્ટિકલનો ચાર્જ ટુ માસ રેશિયો વધારે છે, ઉપર કે નીચે નહીં, વધારે બેન્ડ થયું ને એ જોવાનું છે, બરાબર? તો મારી પાસે ત્રણ પાર્ટિકલ છે, તો મેં જો ત્રણે ત્રણ પાર્ટિકલની જે ગતિપાથ હતો ને, એ ગતિપાથ જે છે, એટલે કે એ જે ડાયરેક્શનમાં મોશન કરે છે ત્યાં જો અહીંયાથી મેં લાઇન ખેંચી છે, તો અહીંયા તમે જો જ્યાં પૂરું કરે છે, આ ડિસ્ટન્સ એક્સ અથવા સપોઝ આની લંબાઈ એલ લઈ લો, તો અહીંયા ઉપર જે છે ને એ એક્સના બદલે આપણે એલ પણ લખી શકીએ. તો અહીંયા તમે જુઓ તો જ્યારે બહાર નીકળતા ટાઈમે આ પાર્ટિકલે Y1 એટલું કવર કર્યું. પછી આ બીજું જે પાર્ટિકલ જે છે જેમ બહાર નીકળે છે એ પોતાના જે ઓરિજિનલ પાથ, આ બ્લુ લાઇન છે એનો ઓરિજિનલ પાથ બતાવે છે, તો ત્યાંથી જે છે એણે ખાલી એટલું જ ઉપર આવ્યું એ. અને આ જે પાર્ટિકલ જે છે ત્રીજા નંબરનું એ વધારે, એટલે કે સૌથી વધારે ચાર્જ ટુ માસ રેશિયો જે છે, વિદ્યુત ભારથી જે દળનો રેશિયો જે છે એ સૌથી વધારે કોનો છે? Y3નો. કેમ આપણને એવી ખબર પડી? કેમ કે આપણે બીજી ઇક્વેશનનો ઉપયોગ કરી અને ચેક કર્યું કે જે વર્ટિકલ ડાયરેક્શનમાં ડિફ્લેક્શન જે છે એ ચાર્જ ટુ માસ રેશિયોને પ્રપોર્શનલ છે, એટલે કે જે પાર્ટિકલનું વધારે ડિફ્લેક્શન થાય છે એનો ચાર્જ ટુ માસ રેશિયો વધારે છે, એટલે કે કદાચ એનો ચાર્જ વધારે હોઈ શકે, માસ ઓછો હોઈ શકે, બરાબર? તો તમે સમજી ગયા હશો. Thank you.